સર્વોદય ઓલમ્પિક અને સર્વોદય બાજાર બે હજાર સોળનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અત્રેની મવડી બાયપાસ એંસી ફૂટ રોડ ખાતે આવેલ સર્વોદય સ્કૂલમાં સર્વોદય એજ્યુકેશનલ નેટવર્કની તમામ શાળાના વિદ્યાર્થીઓનો સર્વોદય ઓલમ્પિક બે હજાર સોળ અને કોમર્સ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા સર્વોદય બજાર બે હજાર સોળનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વોદય ઓલમ્પિક તારીખ બાવીસ બાર બે હજાર સોળની સવારે આઠ ત્રીસ કલાકે એનસીસી કેડેટ્સના પાયલોટિંગ સાથે મહેમાનોનું આગમન થયું હતું. કાર્યક્રમની શરૂઆત મનુષ્ય તો બડા મહાન હે પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત શ્રી કમલેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું અને મહેમાનોનું પુષ્પ નહીં પણ પુસ્તક દ્વારા સ્વાગત કરાયું હતું. સંસ્થાના ચેરમેન ભરતભાઈ ગાજીપરા પ્રાસંગિક સંબોધન આપતા કહ્યું હતું કે બાળકોને નેશનલ લેવલનું સ્થાન મળે એ જ સર્વોદય ઓલિમ્પિકનો હેતુ છે. શાળાના રાજ્ય કક્ષા અને નેશનલ કક્ષામાં પ્રતિનિધિત્વ કરનાર પ્લેયરોનું મહેમાનોના હસ્તે પુરસ્કાર અને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા યોગા, જિમ્નાસ્ટિક, કરાટે જેવી વિવિધ પ્રવૃત્તિઓના કૌશલ્ય પ્રદર્શન રજૂ કરાયા હતા. ત્યારે ઉપસ્થિત સૌ કોઈએ તાલીઓના ગડગડાટથી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. કાર્યક્રમના અનુસંધાને ઉપસ્થિત મહેમાન શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા અને પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલનું પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ત્યારબાદ કાર્યક્રમ સંયોજક નયનભાઈ મહેતા દ્વારા ઓલિમ્પિક રમતની પ્રતિજ્ઞા લેવડાવી અને ડેપ્યુટી એન્વાયરમેન્ટ એન્જિનિયર આરએમસી રાજકોટના શ્રી દિગ્વિજયસિંહ તુવેરે સ્વચ્છતા માટેની પ્રતિજ્ઞા લેવડાવી હતી અને મહેમાનોના હસ્તે ક્લેપિંગ આપી ઓલિમ્પિકનો શુભારંભ થયો હતો. વિદ્યાર્થીઓને મેનેજરિયલ એક્સપિરિયન્સ પ્રાપ્ત થાય એ માટે સંસ્થાના ચેરમેન શ્રી ભરતભાઈ ગાજીપરાના વિચાર મુજબ સર્વોદય કોમર્સ સ્કૂલના વિદ્યાર્થીઓએ સર્વોદય બાજાર બે હજાર સોળનું આયોજન કર્યું છે. બાજારને ખુલ્લો મૂકવા માટે એસ્સાર કંપનીના મેનેજર શ્રી કનૈયાલાલ મોટલાના શ્રીમતી નીતા મોટલાના વરદ હસ્તે રિબિન કાપી સર્વોદય બાજારને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સમગ્ર બાજારની સંપૂર્ણ વ્યવસ્થા વિદ્યાર્થીઓએ કરી હતી, જેમાં સ્પોન્સર શોધવા, સ્ટોલ બનાવવા તેમજ તેમને મેનેજ કરવાનો બહોળો અનુભવ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યો હતો. આ બાજારમાં કોમર્શિયલ પ્રોડક્ટ્સ, કોસ્મેટિક પ્રોડક્ટ્સ, આઈસ્ક્રીમની ટેસ્ટફુલ ફ્લેવર, ગેમ ઝોન, આરોગ્ય યોજના, garments, Ayurvedic products, horror show, digital India, અવનવી ચટપટી વાનગીઓનો રસથાળનો સમાવેશ કરાયો હતો. આ કાર્યક્રમ તારીખ ત્રેવીસ અને ચોવીસ બંને દિવસ જોવા માટે જનતાને જાહેર નિમંત્રણ સર્વોદય બાળ પરિવાર દ્વારા પાઠવવામાં આવ્યું હતું.
આ આયોજન છે ને એ ટોટલી કોમર્સના સ્ટુડન્ટે કર્યો છે અને આ થોડાક જ સમયમાં બધાએ વિવિધ બેનર્સ ગોતવા કે સ્ટોલ ગોતવા, ટોટલી બધું આયોજન સ્ટુડન્ટે જ કર્યું છે અને આનો પ્રોફિટ પણ ખૂબ સારો થઈ ગયો છે અને થઈ રહ્યો છે.
સર્વોદય ઓલમ્પિક બે હજાર સોળ એટલા માટે કે બાળકોને બાળપણથી જ એક કૌશલ્યના ગુણો કેળવી અને એક નેશનલ, ઇન્ટરનેશનલ કક્ષા સુધીની રમતો જે રમાઈ રહી છે એમની અંદર એમનું રમતનું હીર પોતે દાખવી શકે અને કૌશલ્ય પ્રદર્શિત કરી શકે.
એમની અંદર આજે આઠ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને જુદી જુદી ઇવેન્ટોમાં ભાગ લઈ રહ્યા છે અને વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપી અને સન્માનિત કરે કરાઈ રહ્યા છે. આવો કાર્યક્રમ છેલ્લા બે ત્રણ દિવસ ચાલશે, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર સુધી, અને ત્રણ દિવસની અંદર નવસોથી પણ વધારે મેડલ વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવશે. માત્ર બાળકોના એક પ્રોત્સાહન અને કૌશલ્યને ધ્યાનમાં રાખીને આ સર્વોદય ઓલિમ્પિકનું દર બે વર્ષે આયોજન કરવામાં આવે છે.
વિવિધ કાર્યક્રમ યોજેલો છે. એમાં વિદ્યાર્થીઓને મેનેજર મેનેજમેન્ટનું જે શિક્ષણ મળે એના માટે અમારા સરે, ભરત સરે આયોજન કરેલું છે. વિદ્યા કોમર્સ એટલે શું? વાણિજ્યિક પ્રવાહ. વાણિજ્યિક પ્રવાહમાં આપણે વિવિધ રીતે આપણે જે કરવું, ધંધો કરવો એટલે આપણે ધંધો શીખવા માટે વાણિજ્યિક પ્રવાહ કરવો પડે. એટલે કોમર્સના વિદ્યાર્થીઓ માટે મેનેજમેન્ટ કરવામાં આવે છે. શિક્ષકોના ગાઈડલાઇન્સ દ્વારા જ આખું આ કાર્યક્રમ કરવામાં આવે છે.
હિતેશ રાઠોડ, રાજકોટ.